તો ગાઈઝ, જય માતાજી, સ્વાગત છે આજના અમારા નવા મિની વ્લોગમાં. તો ગાઈઝ, આપણે આવી ગયા હતા ખેતરમાં. ખેતરમાં આવ્યા હતા કપા એરંડામાં રોટરી મારવા માટે નાનું ટ્રેક્ટર લઈને. તો ગાઈઝ, ટ્રેક્ટર આજે આપણે નાનું ટ્રેક્ટર આજે મોદું પડી ગયું હતું, તો ઘેર બે વાર ધક્કો માર્યો, ચાલુ ના થયું. તો આપણા મોટા ટ્રેક્ટરથી પાછું એને ખેંચ્યું, ખેંચીને ચાલુ કર્યું આપણે ગાઈઝ. ચાલુ કરીને અહીંયા આવીને કાંટો માર્યો આપણે રોટરીનો. તો આ રીતના ખડશે બધું, કીધું કાપી કરી લે. પછી ઓરા ચરાવવાના છે ને આમાં સાઈડોમાં, એના માટે આપણે નાનું ટ્રેક્ટર લઈને આવ્યા હતા. દેશી જુગાડ કરીને બધીને ઉપર રોટરી પ્લસ પાડ્યું બંને લઈને આવી ગયા છીએ આપણે. આજે સવારનો ટાઈમ મળે નહોતો, ટાઈમ એટલા માટે નહોતો મળ્યો કે વોકમાં તકલીફ થઈ ગઈ હતી આજે આપણને. તો દવા બવા કરાવી, એના હિસાબે માથું બી પકડા ચડી ગયું હતું, માથું બી બહુ દુખ્યું આજે. અને આવું ચાલુ કરીએ કે કામ તો તમને બતાવી દઈએ આપણે. તો ગાય, આ રીતનું રોટરી ચાલુ છે. આજે તો યુગવીરના મમ્મી બી ઘરે નતા, તો ગાય આપણે એકલા જવું પડ્યું છે ખેતરમાં. તો રોટરીમાં એકદમ ચોખ્ખું કરી નાખે છે ખેતરમાં. આપણે ચાલુ જ રાખવાની છે રોટરી કન્ટિન્યુ. બ્લોગમાં બન્યા રહેજો ગાય, આગળ બતાવું છું. તો ગાય, યુગવીરના મમ્મી અને યુગવીર તો ગયા છે બહાર ગામ, કારણ કે મારા કાકાનો છોકરો થયો હતો, તો આજે રમાડવાનું રાખ્યું હતું, તો ઘીન ગોળ ને એવું બધું લઈને ગયા છે. એ ફરવા જતા રહ્યા. આપણે ખેતરમાં કોમ કરવાનો વારો આવી ગયો છે. આપણે રોટરી પર લોડ વધારે પડે છે, ટ્રેક્ટર દબીને હેડે છે, તો વજન ઓછો કરી નાખશે. પાડિયું નીચે ઉતારી દઈએ આપણે. બધવામાં તો એ રીતના બાંધી દીધું છે, જાણે બીજી વાર છોડવાનું જ ના હોય.
તો ગાઈઝ, આપણે વજન ઓછો કરી નાખ્યો, પાડ્યું છૂટું પાડીને મૂકી દીધું સાઈડમાં. આમાં વજન વધારે આવતું નહીં, એકલા ઊંચું કરી દઈએ આપણે, એટલું જ વજન આવે છે. હવે ચાલુ કરી દઈએ પાછું રોટરી મારવાનું. એક સાઈડ અરદ ઉપાડવાના ચાલુ છે, મજૂર અરદ ઉપાડે છે. તો આપણું કામ આપણે કન્ટિન્યુ રાખીએ, જલ્દી પતી જાય. આખું ખેતરમાં, આખા ખેતરમાં રોટરી મારવાની છે હજી આપણે, મારીને પટાઈ દઈએ બધું. પછી આનું કામ લેવું પડે રોટરી છૂટી પાડીને. અત્યારે ના ટાઈમ મળે તો કાલે સવારે બી પાડ્યું તો મારવું તો પડે જ. તો બ્લોગમાં બન્યા રહેજો ગાઈઝ, આગળ આપણે શું શું કરીએ એ બતાવતા રહેશું. જય માતાજી.
કાકી, યુગવીર, ભાવના ફઈ, સ્નેહલબેન. હા, કે દે. ગાઈસ, અમે તો દરમડી આવી ગયા છે. જો દરમડી. ફાઇનલી ગાઈસ, અમે લોલાસણ આવી ગયા. જો બધા રમાડવા આવ્યા. યુગવીર તો બાર રમવા જતો રહ્યો છે એટલામાં. યુગો, હાય કે દે તો. યુગવીર તો અહીંયા આવીને મસ્તી કરે છે.
અમે બાર છે પ્રોગ્રામ છે ને અંદર છે એમ કે એકદમ જોવા જતા એકદમ.
અમે જોવા નાના છોકરાને રમાડવા આવ્યા છે. આ ભૈયા રમાડવા આવ્યા છે. દિયા.